જોઈએ છીએ કે હવે ટિકિટ બેનબા ઉપાડે છે. વગાડો.
The most popular Ajay Sihora from Adi Sound Kedaria.
બધા સમય એકવાર હાથ ઊંચા કરી નાખ. રેડી? વાહ. હાલો, ગાયત્રીબેન ના હાથે 11 લાખ રૂપિયા ઉપાડવા છું આપણે. વાહ, એકવાર તાળીઓના ગડગડાટ થઈ જાય. ખોલ ખોલ પ્લીઝ. દીકરી બાથી બધા શેટા રહીજો, મારેથી થોડાક શેટા રહીજો, વિક્રમભાઈ થોડાક શેટા રહીજો, અને ડ્રમથી પાછળથી થોડાક શેટા રહીજો સંજયસિંહ. વાહ, તાળીઓના ગડગડાટ ભાઈ. 11 લાખ રૂપિયા ખુલે છે. એ એ સ્ટોપ. પેલું ઇનામ દોસ્તો ડુંગરપુરમાં જાય છે, ડુંગરપુરમાં જાય છે, ડુંગરપુરમાં જાય છે. જય ખોડિયારમાં. અત્યારે આપણે એમને ફોન લગાવીશું. તો દોસ્તો ટિકિટ કોને? આ ટિકિટ રાખો દોસ્તો. કોણ છે એજન્ટ? કોણ? આ નીચે તમારું નામ છે? ફોન કરો એમને, ફોન કરો. વાહ દોસ્તો, પેલું ઇનામ આપણું બાજુનું જ ગામ ડુંગરપુર, નામ છે જય ખોડિયારમાં ને, જય ખોડિયારમાં, જેમની ઉપર ખોડિયારમાંની દયા છે અને એમને લાગ્યા છે 11 લાખ રૂપિયા. 9909807213 એમનો નંબર છે અને એમનો ટોકન નંબર છે દોસ્તો 8107. કરો સ્પીકર કરો. તમારામાં રિચાર્જ નથી મારા રામ.
એ મામાદેવ આપો. ઠીક, એમાં એવું હતું, એમને બે કાર્ડ છે, એકમાં કરતા નથી ને એકમાં કરે છે રિચાર્જ. મારો મોબાઈલ ન દઉં. આવો પ્રતાપસિંહ, ફોન કરો તો. 99098. એમને ભાઈ ફોન તમે એકવાર રિંગ કરો ને, સ્પીકરમાં રાખો ને. કરો કરો. મોડું થઈ ગયું ને એટલે ભાઈ કે લાખ છે, જોયું જાય ભાઈ, અત્યારે હુઈ જવું. હવે ભાઈ અહીંયાથી કોકે નીચેથી ફોન કરી દીધો છે, અન્ય કોલ ઉપર વ્યસ્ત દેખાડે છે અને ખબર પડી છે ભાઈ, જો ઠેકડો મારીને માથક ન પહોંચે સારું. ખાટલામાંથી ઉઠીને તરત જય ખોડિયારમાં કરીને આવે, ઓમ ખોડિયારમાં કરીને આવે, ખોડિયારમાં કરીને આવે. અન્ય કોલ ઉપર વ્યસ્ત છે કરીને. હાલો બેનબા, હવે એમનો ફોન આવે ને તો એકવાર આપજો. રેડી? તો જઈએ બીજા ઇનામ તરફ. તો ચલો દોસ્તો, આવી જાઓ બેનબા તમે. તો દોસ્તો, બીજું ઇનામ છે 2,51,000. વાહ! તો બીજા બેનબા આપણે ઉભા થઈ ગયા છે. શું નામ? આપણે મિત્તલબેન ના નામે દોસ્તો એમના હાથે આપણે ચાલુ રાખ.